બિસ્કીટ લાવ્યા હરદેવ હાટુ.
ક્રીમ વાળા એના વધારે ભાવ એટલે આખું પેકેટ જ લેતા હોય.
તારે હાટુ લાવ્યા? હા. જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે પણ મજામાં જ છીએ. જો હવે આ તો કેમ કે હવાર પડી ગયું છે, તો સુરતમાં તો કેવું, મેં કાલ જો વેફર પાડી છે, આવી વેફર પડી છે. એટલે વેફર તો ઘરે નથી પાડી, એટલે મશીનમાં પડાવી છે ને બાફીને પાથરી ગયા. કે હવે આ સુરતમાં તો એવું બધું હાલે જ છે કે વેફરો ને એવું તો કેમ કે હવે તડકાનું તો એ જ હાલે, મમરી ને વેફર ને એવું. મેં જેવી તેવી પાડી છે, હવે આવી બની છે, કાંઈ નહીં, જેવી બને એવી. કે તને જવું છે કામે. એ જો માવા વળે છે, નાની હાટું હું તમે ભાગ લાવીને તે બી ખાય છે. શું ખાવ છો હે?
સેવ સમોસા કે.
મને તો આપો. એ તો આમાં આટલો તમે ખાવો હો. જો કેતન ને કેતન શું કરે? માવા વાળો શું?
જય માતાજી, બાપા સીતારામ. માવા બનાવીને જાય કારખાને હવે.
એને 8 વાગી જશે તો હવે જાય ને કામે. કે હવે કામ, હવે હું હવે કામ કરવા માંડું, એ જાય એટલે. હવે તમે કાંઈ કેવું છે?
કાંઈ કેવું નથી, માવા બનાવીને જવા દેવી. આગળ વિડીયોમાં બનાવી રહીજો, બપોરે આવીને બતાવ્યું હું.
જો 12:30 થઈ જશે, કેતન આવી જશે જમવામાં.
ભલે.
તે હવે જમવા તો દાળ ભાત બનાવ્યા, સાસુ સાસુ કાંઈ નથી બનાવ્યું, એકલા દાળ ભાત બનાવ્યા. કેતન લાવ્યા બિસ્કીટ લાવ્યા હરદેવ હાટુ.
ક્રીમ વાળા એના વધારે ભાવ એટલે આખું પેકેટ જ લેતા હોય.
તારે હાટુ લાવ્યા? હા, જો એ તો નહીં ભાવે હો. તમે આજ ને જ ખાઈ જાઓ હો બધા બિસ્કીટ, એવું લાગે છે.
ક્રીમ વાળા તો મને મજા આવે પાછા.
જો એમ ગળું હોય ને કે તને એમ તો બહુ વધારે ભાવે, કેમ કે મેં દાળ ભાત બનાવ્યા એ ગળા મધ્ય ખાત બનાવ્યા, એટલે એટલા બધા ગળા નહીં, પાસે બહુ ગળું તો મને ન ભાવે, તે થોડા ગળા હોય. જો આવી દાળ બનાવી છે ને સંભારો કર્યો છે. જો સંભારો ને ભાત બનાવ્યા છે. હેલો, તો જમી લઈ, 12:30 થઈ જશે, ભૂખ લાગી હોય તો હવે જમી લેવું છે ને?
આપો નીચું એટલે ખાઈ જ લઈએ. હાલો.
હા એમ, હાલો બેસી જઈએ. હાલો, તારે શું બોલવું? હા, બિસ્કિટ. જો 8 વાગી જાય, કે કામેથી વી આવ્યા ને તે જો ને ખાવામાં બનાવ્યું, ભાખરી બનાવ્યું છે, ઊંધિયું શાક બનાવ્યું છે. કેમ કે આજ ઊંધિયું શાક બનાવ્યું. જગાભાઈ છે ને અમારા રૂમે જમવા આવવાના હતા, તે એના કન્ના ગયા છે દેહમાં. તે એ 4-5 દી કે હું તારી રૂમે જમવા આવી, તે કે સારું સારું બનાવજે, તો ઊંધિયું શાક બનાવ્યું છે. તે કે તને આવી દીવાબત્તી કરી નાખી.
થાકી રહી આખો દી હું.
થાકી
થાય તું ખંભો દુખો હમણાં કહી કહીને તો હું ગાજર ઉપાડ્યા હે?
હા.
હા, હું દાડીમ ખાઈ. એ હું ડિસ્કો કરશો હે?
જમવા બેસી જવું છે ને.
હા, કાઢો ખાવાનું કાઢો. જો ખાવા બેસી ગયા છે. ગ્રીન ઊંચું છે, ગ્રીન.
ન આવડે.
ગ્રીન ઊંચું ઘરે બને ને. જો સાય છે ઘાટી. હાલો તો જમી લઈ, પછી ઘડીક બેહવી બહાર વાહરવા. દૂધ ને એવું નાખી દે. જો ફેમિલી બધા અત્યારે મોડે સુધી બેઠા હતા, બેહીને પછી વહી ગયા છે જગા પિંડી. હોવાનો ટાઈમ થઈ ગયો છે. જો આ વિડીયો આપણે પૂરો કરી દઈએ. હવે પાછા મળીશું કાલે નવો બ્લોગ સાથે. તો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ એક નાની કરી દેજો. તો મળશું પાછા કાલે નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.